જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક Massey 241 tractor વેચાવ માટે આવેલ છે. Massey 241 tractor છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, સાવ વ્યાજબી ભાવે મિત્રો ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2014નું મોડલ અને 12મો મહિનો છે. ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ 2014નું મોડલ, 12મો મહિનો છે, કંપની કલર, એન્જિન પાવરફુલ છે, કંપની કલરમાં ટ્રેક્ટર રહેશે. ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં.
જો મિત્રો
મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, 2014નું મોડલ, 12મો મહિનો છે. આ ટ્રેક્ટરનું Massey 241 ડીઆઈ tractor છે. તમારે મેસી ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે આ મેસી ટ્રેક્ટર તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. દેવભૂમિ દ્વારકામાં તમને જામ ખંભાળિયા જોવા મળી રહેશે. લાલભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે.
75
75758 14546 તે લાલભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી, એન્જિન હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, સીટ છત્રી ઓકે, વાયરિંગનું કામ, સેલ્ફ હોલ્ડીલેટર બધું જ કમ્પ્લીટ છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે, લાલભાઈ તેવું જણાવે છે.
ગેર
જો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય ને કિંમત વિશે વાત કરું તો કિંમત 3,20,000 રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં એન્જિન પાવરફુલ રહેશે. વિડીયોના નીચે માલિકના નંબર મળશે અને ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળશે અને કિંમત 3,20,000 રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર થઈ જશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.